નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધી પર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટનો પંજો ફરીને કસવાની વાત જ્યારે ચર્ચામાં આવી છે ત્યારે આપણે એની વાત કરવાના છીએ. નરેન્દ્ર મોદીની નીંદર હરામ થઈ ગઈ છે. 400 પારનો નારો ફ્લોપ ગયો. 370 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે એવા જુઠ્ઠાણા જે ઓક્યા હતા એ વાર પણ ખાલી ગયો અને 240 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી. એટલે લંગડી સરકાર તંગડી ઊંચી રાખીને જ્યારે કેન્દ્રમાં શાસન કરે છે અને દેખાડા જે કરી રહ્યા છે એને સામી છાતીએ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી નરેન્દ્ર મોદીની છાતી પર મગ દળતા હોય એવા સંજોગો નિર્માણ થયા છે. રાજ્યસભામાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ વિપક્ષના નેતા છે. રાહુલ ગાંધી અને ખડગે બંને બંધારણીય હોદ્દાઓ ઉપર છે, મિનિસ્ટરિયલ રેન્ક ભોગવે છે. વાત એટલે અટકતી નથી. ઇન્ડિયા ગઠબંધન દિવસે દિવસે વધારે મજબૂત થતું જાય છે અને જે માણસને ટીકા સહન કરવાની ક્ષમતા નથી, જે ટીકા સહન કરવા ટેવાયેલો નથી, જે બીજાઓની નિંદા કરવા માટે ટેવાયેલો છે, જે સામી છાતીએ કોઈ વાર કરે એ સહન કરી શકે નહીં એવી સ્થિતિમાં છે. એટલે મન મસોસ કર રહ જાના એવો એક શબ્દ પ્રયોગ હિન્દીમાં છે. એવી સ્થિતિમાં માનનીય વડાપ્રધાન છે. રાહુલ ગાંધી મુદ્દાઓથી જરાય ચસકતા નથી અને રાહુલ ગાંધીને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવનો ટેકો છે. ઇન્ડિયા ગઠબંધન રાહુલ ગાંધીને નેતા તરીકે સ્વીકારે છે. આજે જે ઘટના બની, છેલ્લા 2 દિવસથી રાહુલ ગાંધી વાયનાડમાં છે.
જમીન ધસી રહી છે, 300 જેટલા લોકોના મોત થયા છે, અનેક લોકો બેઘર થયા છે. ભારતીય લશ્કર અને રાજ્ય સરકાર, બીજી એજન્સીઓ એ અસરગ્રસ્તોની વારે ધાઈ છે અને વાયનાડના સાંસદ રહેલા રાહુલ ગાંધી એ હવે ભવિષ્યમાં વાયનાડના જે સાંસદ થશે એવા પ્રિયંકા ગાંધી વાડ્રા સાથે અને વેણુગોપાલ સાથે છેલ્લા 2 દિવસથી વાયનાડમાં છે. વાયનાડના એ પ્રદેશમાં છે કે જ્યાં ભેખડો ધસી રહી છે, રાહત કાર્ય ચાલી રહ્યું છે અને એડમિનિસ્ટ્રેશન સાથે એ ત્યાં આગળ બધાને મળે છે, અસરગ્રસ્તોને મળે છે. અને આજે રાહુલ ગાંધીએ જાહેર કર્યું છે કે અમે એટલે કોંગ્રેસ પરિવાર, કોંગ્રેસ ફેમિલી 100 કરતા વધારે ઘર બનાવી આપીશું. અને એ કહે છે કે મને ઘણા બધાએ એમ કહ્યું છે કે અમારે એ જગ્યા જ્યાં અમે રહેતા હતા ત્યાં પાછા નથી જવું, એટલે સુરક્ષિત જગ્યાએ એમને જમીન ફાળવવામાં આવે એવી અપેક્ષા કરે છે. અને એ કહે છે કે અમે બનતી સઘળી મદદ કરીશું. ને એમણે પહેલાથી કોંગ્રેસના જે ત્યાંના યુનિટ છે એને પણ પહેલાથી સાબદા કરી દીધા હતા. કર્ણાટક સરકારના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને પણ આ કેરળમાં આવેલી આપદા, કુદરતી આપદા, એને પહોંચી વળવા જે કંઈ થઈ શકે એ કરવા માટે એમણે પહેલેથી સૂચવ્યું હતું. જોખમ ખેડીને વરસતા વરસાદમાં એ ત્યાં પહોંચે છે. ભારતીય જનતા પાર્ટીને પેટમાં ચૂંક ઉપડે છે. રાહુલ ગાંધી કેમ નથી જતા? ભાઈ, રાહુલ ગાંધીને ત્યાં પ્લેન લેન્ડ કરવા માટે મંજૂરી જ્યાં સુધી ન અપાય ભારત સરકારની એજન્સીઓ દ્વારા, ત્યાં સુધી એ ત્યાં જઈ ન શકે. અને જ્યારે એમને એ છૂટ આપવામાં આવી, મંજૂરી આપવામાં આવી, ત્યારે તો એ પહોંચી ગયા. આ હકીકત બની. પણ આજે જે ઘટનાક્રમ બને છે એ ઘટનાક્રમ ખૂબ મહત્વનો છે. નરેન્દ્ર મોદીને સન્નિપાત છે, અમિત શાહને સન્નિપાત છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદોને સન્નિપાત છે. સન્નિપાત એનો છે કે રોજે રોજ રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ છેલ્લા એક મહિનાથી ભારતીય જનતા પાર્ટીને, એની સરકારને, એનડીએની સરકારને એક્સપોઝ કરી રહ્યા છે.
સંસદમાં પણ એક્સપોઝ કરી રહ્યા છે. અને સંસદ 1200 કરોડ રૂપિયાને ખર્ચે એમણે, નરેન્દ્ર મોદીએ નવી ઇમારત બાંધી અને ત્યાં જળાશય જાણે કે ઊભું થઈ ગયું, પાણી ટપકવા માંડ્યું. જયપુરનું અદાણી એરપોર્ટ એ જાણે કે સ્વિમિંગ પુલ બની ગયું. તમે જોઈ શકો છો, આ બધી નિષ્ફળતાઓ જે છે એ નરેન્દ્ર મોદીના મગજ પર હાવી થઈ ગઈ છે અને એમણે કદાચ અંદરખાને એવું નક્કી કરી લીધું કે આ રાહુલ ગાંધીનો કોઈ ઈલાજ કરવો પડશે, કારણ કે આ તો સામી છાતીએ છે ને પડકારે છે અને એને ખોટો પાડવાનું મુશ્કેલ છે. સ્પીકર ઓમ બિરલા અને સભાપતિ જયદીપ ધનખડ એ સત્તા પક્ષની વારે આવે તો પણ વિપક્ષને બોલતા અટકાવે, વ્યવધાન લાવે, એમની સ્પીચમાં રેકોર્ડમાંથી કાઢી નાખે, છતાં કોઈક ઈલાજ કરવો પડે એવું છે, કારણ કે આ તો ચાલી ન શકે, કારણ કે નરેન્દ્ર મોદીને છે ને ટીકા સહન કરવાની આદત નથી. અને દુનિયાભરમાં મેસેજ જઈ રહ્યો છે, વિપક્ષ મજબૂત છે. 2024ની ચૂંટણીમાં મજબૂત વિપક્ષ છે. નરેન્દ્ર મોદીને પાર્ટીને બહુમતી મળી નથી. કાખઘોડી પર એ સરકાર ચલાવે છે, લંગડી સરકારને તંગડી ઊંચી રાખે છે, પણ એમના જે માતૃ સંસ્થાના જે અધિકારીઓ છે, સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત સહિતના, એ નરેન્દ્ર મોદીની જે રીતે ટીકા કરી રહ્યા છે, નામ લીધા વિના પણ, એમને સાંકેતિક રીતે કહીને પણ, એ બહુ સ્પષ્ટ છે. સંઘના મુખપત્રોમાં પણ જે રીતે નરેન્દ્ર મોદીની ટીકા થઈ રહી છે, સંઘના અધિકારીઓની બેઠક દિલ્હીમાં મળે છે અને નરેન્દ્ર મોદીને 75 થાય એટલે રિટાયર થઈ જવાનું અને બીજા માટે જગ્યા ખાલી કરવાનું એ સૂચવ્યાની વાતો જ્યારે બહાર આવે છે ગુપ્ત બેઠકોની, ત્યારે શું કરવું અને શું ન કરવું એ સન્નિપાત એ એમને છે. અને ત્યારે આજે વહેલી સવારે, એટલે કે રાતના 1:52 રાહુલ ગાંધી એ એક્સ ઉપર, એટલે કે ટ્વિટર ઉપર એક મેસેજ નાખે છે.
કે મારી ઉપર ઈડીના દરોડા પાડવાની આયોજના થઈ ગઈ છે અને ઈડીના ડિરેક્ટરને પણ એ ટેગ કરે છે અને કહે છે કે સ્વાગત છે, કારણ કે પેલું ચક્રવ્યૂહ વાળું જે ભાષણ એમણે લોકસભામાં કર્યું ત્યારથી નરેન્દ્ર મોદી અને એમની સેના એ તકલીફમાં છે, કારણ કે એમણે એ જે સંદર્ભો લઈને અત્યારના ચક્રવ્યૂહના જે 6 જણાની વાત કરી એમાં નરેન્દ્ર મોદી, અમિત શાહ, ગૌતમ અદાણી, મુકેશ અંબાણી, અજીત ડોભાલ અને મોહન ભાગવત, આ 6 જણાના નામ લીધા અને આ સન્નિપાત છે. ગૃહમાં સરકારની ટીકા ન થઈ શકે, આરએસએસની ટીકા ન થઈ શકે એવી ભૂમિકા એ સભાપતિ લે ત્યારે આપણને હસવું આવ્યા વિના ન રહી શકે. રાહુલ ગાંધીએ પાછું A1 A2 કરી નાખ્યું. ચાલો, ગૌતમ અદાણી માટે A1 અને મુકેશ અંબાણી માટે A2, નામ લેવાની બંધી છે. બીજું, રેકોર્ડ ઉપરથી જે કાઢી નાખવામાં આવ્યું હોય એનું ટ્વીટ ન કરી શકાય એવું ઓમ બિરલા સ્પીકર એ વિપક્ષને ઉપદેશ કરે ત્યારે ખુદ પ્રાઇમ મિનિસ્ટર એ ઠાકુરે જે જાત વિશેના જે પ્રશ્નો ઉઠાવ્યા અને જે ભાષણ કર્યું એને બિરદાવતા એમણે જે ટ્વીટ કર્યું અથવા એક્સ ઉપર એ વિડીયો મૂક્યો તો એમણે વિશેષાધિકારનો ભંગ કર્યો. કરવું શું? રાહુલ ગાંધીનું કરવું શું? કારણ કે રાહુલ ગાંધી જ એમનું ટાર્ગેટ છે. રાહુલ ગાંધી જ મોદીનો સાચો સ્પર્ધક છે અને હવે તો દેશમાં આખામાં સ્વીકારાઈ રહ્યું છે. સીએસડીએસ નામની દિલ્હીની જે સંસ્થા, જે નરેન્દ્ર મોદીની આરતી ઉતારનારી સંસ્થા કહી શકાય, એણે પણ સર્વે કર્યા ઉત્તર પ્રદેશમાં અને અન્યત્ર. એમાં પ્રાઇમ મિનિસ્ટરશીપ માટેના સર્વેમાં નરેન્દ્ર મોદી કરતા રાહુલ ગાંધી આગળ નીકળી જાય છે. શે સહન થાય? અને આપણે અગાઉ જેમ વાત કરી હતી કે નરેન્દ્ર મોદી દર 3 મહિને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એની એ સર્વે જે અમેરિકાની પેલી બજારુ કંપની જે સર્વે કરે, મેં એને તમને કહ્યું હતું કે એનું એની વેબસાઇટ ઉપર જઈને તમે ચેક કરજો, ભારતના 500 જણા કે 5000 જણા, એમાંથી 70%, 100%, 80% લોકો એમ કે અમારે તો નરેન્દ્રભાઈ મહાન છે અને નરેન્દ્રભાઈ મહાન છે, આમ તો અવતારી પુરુષ છે, નોન બાયોલોજિકલ છે, પાછા એવું પોતે દાવો કરે છે, પોતે ભગવાન હોવાનો દાવો કરે છે. અને મોહનજી ભાગવતે બરાબર કહ્યું કે ભાઈને ઓરતા છે, ભગવાન થઈ જવાના, દેવતા થઈ જવાના, સુપર હ્યુમન થઈ જવાના. એ ભાઈને અંદાજ આવી ગયો કે કરિશ્મા વિલાઈ ગયો છે. હવે 240 થી પછી ગ્રાફ છે ને ઉપર જવાનો નથી, નીચે જ જવાનો છે, એ પણ એમને અંદાજ આવી ગયો છે. આજકાલ પેલા સર્વે, લોકપ્રિયતાના સર્વે નથી આવતા, પણ ભાઈને વિદેશી નેતાઓ સાથે ફોટા પડાવવાનો બહુ શોખ છે. ક્યારે સરકાર, ક્યાં સુધી સરકાર રહેશે એ મોટો પ્રશ્ન છે. અને એટલે જ એમને ઈડીમાં ફિટ કરી દેવા રાહુલ ગાંધીને અને જેલ ભેગા કરવા એવો જે કારસો રચાયાની વાત રાહુલ ગાંધી કહે છે કે મને ઈડીના અધિકારીઓએ જ કહ્યું, કારણ કે રાહુલના પણ ઇનરોડ્સ હોઈ શકે અને એને રાતે ખબર પડી હોવી જોઈએ કે સવારે તમારે ત્યાં દરોડા પડશે અથવા તો તમને છે ને ઈડી પૂછવા માટે આવશે, અને એણે પેલું ટ્વીટ કર્યું. એ મેસેજ આખા ઇન્ડિયા ગઠબંધનના ઘટક પક્ષોએ, એના નેતાઓએ ઝીલી લીધો, કાર્યકર્તાઓએ ઝીલી લીધો, અને ઈડીની તાકાત નથી કે એ છે ને રાહુલ ગાંધીને વાયનાડમાં જઈને તપાસે અથવા તો એને ઘેર જઈને એ તપાસે. કારણ કે 2015માં જે કેસ ક્લોઝ થયો છે ઈડીનો, 2015 એટલે નરેન્દ્ર મોદીની સરકાર હતી ત્યારે નેશનલ હેરાલ્ડ કેસનો, એ ઈડી નો કેસ ક્લોઝ થયેલો, એ પાછી એમણે નોટિસીસ ઇસ્યુ કરી. રાહુલ ગાંધી 50 કલાક કે 54 કલાક સુધી ઈડીના અધિકારીઓની સામે એ પ્રશ્નો જે હતા એના જવાબો આપ્યા અને રાહુલ ગાંધીએ જાહેરમાં કહ્યું કે તમે એમ માનતા હશો કે તમે મને બોલાવ્યો છે, પણ હું એ જાતે આવ્યો છું, હું જોવા માટે આવ્યો છું કે દેશ વિરોધી પ્રવૃત્તિમાં કોણ કોણ સામેલ છે.
વિરોધ પક્ષના નેતાઓને જેલનો ડર બતાવીને, ED, CBI, income tax, NIA નો ડર બતાવીને પોતાના પક્ષમાં ભેળવી દેવાના અથવા તો જેલ ભેગા કરવાના એના અનુભવો આપણે જોયા. 5-5 મહિના સુધી ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને જેલમાં નાખી રાખ્યા અને અદાલતે, હાઈકોર્ટે કહ્યું કે એમની સામે પ્રથમદર્શી કેસ પણ નથી બનતો. એની સામે ઈડી સુપ્રીમ કોર્ટમાં જાય છે અને સુપ્રીમ કોર્ટ કહે છે કે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એ પરફેક્ટ છે. આ નરેન્દ્ર મોદી એ કોના વેર, કયા વેરની વસૂલાત કરી રહ્યા છે એ જ પ્રશ્ન છે. અને હવે બાજી એમના હાથમાંથી નીકળી ગઈ છે, સરી ગઈ છે. ચંદ્રબાબુ નાયડુ કે પલટુરામ નીતિશ કુમાર ક્યાં સુધી એમને ટેકો આપશે એ પણ એક પ્રશ્ન છે. પાર્ટીઓ તોડીને બહુમતી કરવાની હવે એમના માટે મુશ્કેલી છે, કારણ કે હવે સંઘ પણ ઈચ્છે છે કે નરેન્દ્ર મોદી ગચ્છંતી ગચ્છંતી ગચ્છંતી. આ સંઘ એમના વિકલ્પ તરીકે કોને મૂકશે એ ખબર નથી, પણ સંઘ નરેન્દ્ર મોદીથી નારાજ છે એ તો ડોક્ટર મોહન ભાગવત સરસંઘ ચાલક એમના નિવેદનો બહુ સ્પષ્ટ કરે છે અને સંઘના બીજા અધિકારીઓ પણ એ જ નિવેદનોને ઝીલી રહ્યા છે. સંઘના મુખપત્રો પણ એ જ નિવેદનો ઝીલી રહ્યા છે. એટલે નરેન્દ્ર મોદીના હાથ હેઠા પડવાની શક્યતા છે. આજે રાહુલ ગાંધીએ જે ટ્વીટ કર્યું એ એમણે બરાબરનો ફટકો માર્યો છે. મને લાગે છે કે એ ટ્વીટ ન કર્યું હોત તો શક્ય છે કે ઈડીના ઓફિસર્સ એ કદાચ વાયનાડ પહોંચી ગયા હોત અથવા તો દિલ્હીમાં રાહુલ ગાંધીને ઘરે પહોંચી ગયા હોત. અને રાહુલ ગાંધીએ તો એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે આવો સ્વાગત, ચા પાણી કરાવીશ, ક્યાં ના છે? માણસ ડરતો નથી. નરેન્દ્ર મોદીનો ડર જે નીકળી ગયો છે એનો ડર નરેન્દ્ર મોદીને છે.
કારણ કે જે માણસને એમ લાગે કે મારાથી લોકો ડરે છે એ શહેનશાહની જેમ વર્તે, અને શહેનશાહની જેમ ભાઈશ્રી વર્તતા હતા. પણ આ શાહજાદા જેને કહેતા હતા એ શાહજાદો હવે છે ને આંખમાં આંખ નાખીને એમને પડકારી શકે છે, એનો ડર છે નરેન્દ્ર મોદીને. ઘણા લોકો એમ માને છે કે દેશના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડ નવેમ્બરમાં રિટાયર થાય છે, પછી છે ને નરેન્દ્ર મોદી વાર કરશે, ઈડીમાં જેલમાં ઘાલી દેશે ઘણા બધાને, કારણ કે એમને અનુકૂળ ન્યાયાધીશો આવશે કદાચ. પણ એ ભૂલી જાય છે કે હવે ઇન્ડિયા ગઠબંધનના લોકો જ નહીં, પ્રજા પણ આ તાનાશાહીની સામે લડવા માટે તૈયાર હતી. 2024ની ચૂંટણી એ માત્ર રાજકીય પક્ષો નથી લડ્યા, પ્રજા લડી છે. કોંગ્રેસના બધા જ ખાતા એમણે છે ને સીઝ કરી દીધા છે, સીલ કરી દીધા છે. કોંગ્રેસની પાસે નાણાં નહોતા, પણ પ્રજાએ કોંગ્રેસને 52-54માંથી 100 સુધી પહોંચાડી દીધી. અને વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીને નરેન્દ્ર મોદીએ સ્વીકારવા પડે એવી સ્થિતિ નિર્માણ થઈ. અને સામે બેસે છે અને સતત મોદીને એ અહેસાસ કરાવે છે કે મેં તમને હરાવ્યા છે, 240 બેઠકે તમે સમેટાઈ ગયા છો, તમે 272 પણ નથી મેળવી શક્યા. રાહુલ ગાંધીની હાજરી લોકસભામાં મોદીને એ અહેસાસ સતત કરાવે છે. એટલા માટે રાહુલે કહ્યું છે કે મારું જ્યારે ભાષણ હશે ત્યારે નરેન્દ્ર મોદી નહીં જ આવે, કારણ કે નરેન્દ્ર મોદીને સામી છાતીએ કોઈ બોલે, એને પડકારે, એ સહન થતું નથી. અને એટલે જ રાહુલ તો કહે છે કે હું જેલમાં હોઉં કે સંસદમાં હોઉં, ડરવાનો નથી. ડરો મત, ડરાઓ મત. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને સંજય રાઉત, શિવસેનાના નેતા અને પ્રવક્તા, એમણે જે શંકા વ્યક્ત કરી છે એને યાદ રાખવાની જરૂર છે કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ રાહુલ ગાંધી સહિતના નેતાઓ ઉપર આવતા દિવસોમાં હુમલો કરાવવાનું કાવતરા વિદેશમાં કદાચ ઘડાઈ ચૂક્યા છે.
અને એવું કંઈક માહિતી મળે તો જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, કારણ કે બંધારણ અને લોકશાહી બચાવવા માટે ખૂબ જરૂરી છે કે આપણે બધા જાગતા રહીએ. નમસ્કાર.